અમદાવાદના જાણીતા builder hinmatrudaniની હત્યા કેસમાં એક મોટો ખુલાસો થયો છે. પોલીસે આ હત્યાના મુખ્ય આરોપી અને builder મનસુખ લાખાણીની ધરપકડ કરી છે. અગાઉ પોલીસે ત્રણ આરોપીઓની પણ ધરપકડ કરી હતી, જેમની પૂછપરછ દરમિયાન મનસુખ લાખાણીનું નામ સામે આવ્યું હતું. નમસ્કાર, હું છું યશ નાયક, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. અમદાવાદ શહેરમાં તેર સપ્ટેમ્બરની મોડી રાત્રે વિરાટનગરબ્રિજ નીચેથી ઠક્કરનગરબ્રિજ પાસે આવેલા કૈલાસધામ વિભાગ એકમાં રહેતા પાટીદાર અગ્રણી અને builder હિંમતભાઈ રૂડાણીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરેલી અને લાશ મળી આવી હતી. તો બીજા દિવસે આ હત્યા કેસના સગીર સહિત ત્રણ આરોપીની રાજસ્થાનના સિરોહીથી ધરપકડ કરવામાં આવી. આરોપીઓની પૂછપરછમાં આ હત્યા હિંમતભાઈ રૂડાણીના પૂર્વ પાર્ટનર મનસુખ લાખાણી ઉર્ફ જેકીએ સોપારી આપી હતી તેવો ઘટસ્ફોટ થયો છે. બંને વચ્ચેની પાર્ટનરશીપ છૂટી કરવા માટે પચીસ કરોડની લેતી દેતીમાં મનદુખ થયું અને જેનું પરિણામ લોહિયાળ આવ્યું. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાની સોપારી આપનાર મનસુખ લાખાણીની ધરપકડ કરી લીધી. જોકે આ મામલે પોલીસે બે આરોપીને સાથે રાખીને તપાસ કરી હતી. હત્યા કર્યા બાદ આરોપીઓએ હીરાવાડી વિસ્તારમાં આવેલી સ્વતંત્રતા અભિવ્યક્તિ પાર્ટી નામની ઓફિસમાં હથિયાર મૂક્યું હતું. મુખ્ય સૂત્રધાર રાહુલ આ ઓફિસમાં અગાઉ કામ કરતો હોવાથી હથિયાર મૂકીને નાસી છૂટ્યો હતો. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર બંને બિલ્ડરો નિકોલના ગંગોત્રી સર્કલ નજીકના એક જમીનના પ્લોટને લઈને લાંબા સમયથી લડી રહ્યા હતા. આ વિવાદ બે હજાર ચોવીસના જાન્યુઆરી મહિનામાં જાહેર થયો, જ્યારે માલિકી હકને લઈને થયેલી બોલાચાલી બાદ એફઆઈઆર નોંધવામાં આવી. તપાસ અધિકારીઓએ ખુલાસો કર્યો કે હિંમત રૂડાણીના પુત્ર ધવલે મનસુખ લાખાણીના પુત્ર કિંજલ લાખાણી સામે સીઆઈડી ક્રાઇમના આર્થિક ગુના વિંગ ઈઓડબ્લ્યુમાં દોઢ કરોડ રૂપિયાની છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી.
તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ આશરે રાત્રે દસ વાગ્યાની આજુબાજુ ઓઢવ પોલીસ સ્ટેશનને જાણ થાય છે કે વિરાટનગર બ્રિજની નીચે, વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે એક કારની અંદર ડેડ બોડી મળી આવે છે. જેથી ઓઢવ પોલીસ તાત્કાલિક રવાના થાય છે અને ઉપર સિનિયર અધિકારીઓને જાણ કરે છે. ત્યારબાદ પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરવા માટે ઓઢવ, નિકોલ, રામોલના બધા જ પીઆઈસી તેમજ ડિસ્ટાફની ટીમ એસીપી આઈ ડિવિઝનના સુપરવિઝન અને ડીસીપી ઝોન ફાઇવના સુપરવિઝનની અંદર બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરવાનું ચાલુ કરે છે. જેમાં આશરે બપોરે તપાસ કરતા સો જેટલા અને તેનાથી વધારે સીસીટીવી કેમેરા ચેક કરતા આશરે બપોરે અઢી વાગ્યાની આજુબાજુ જે કારની અંદર ડેડ બોડી મળી આવી છે તે કાર ત્રણ ઇસમો વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે મૂકી જવાનું જાણવા મળે છે અને ત્યારબાદ તેઓ બાઇક ઉપર રવાના થાય છે તે જાણકારી મળે છે.
જેની આગળ તપાસ કરતા આ બાઇકના માલિકને શોધી લેવામાં આવે છે. જે બાઇકનો માલિક એવું કહે છે કે આ બાઇક તેણે તેના મિત્ર રાહુલ ઉર્ફે હિમાંશુ રાઠોડને આપેલી હતી અને તેની સાથે અન્ય બે ઇસમો પણ હતા. ત્યારબાદ તેઓને ટેકનિકલ સર્વેલન્સમાં અમારી ટીમ મૂકે છે અને મોડી રાત્રિના જાણ થાય છે કે તેઓ અમીરગઢ ચોક બોર્ડરની નજીકથી રાજસ્થાનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. જેથી તાત્કાલિક અમે અમારી એક ટીમ આરોપીની શોધમાં રવાના કરીએ છીએ અને આરોપીઓ દૂર ન ભાગી જાય તે માટે અડધી રાત્રે બનાસકાંઠાના એસપી શ્રીને અમે મદદ માટે જાણ કરીએ છીએ. તેઓ પોતાની એલસીબી ટીમ તેમજ અમીરગઢ પોલીસ સ્ટેશનની ટીમ અને ડીવાયએસપીની ટીમને અમારી મદદમાં મોકલે છે અને આરોપીઓને સિરોહી નજીક હસ્તગત કરે છે. અમારી ટીમ ત્યારબાદ પહોંચતા અમોને આરોપી આપે છે અને અમે તેઓને અહીં લાવી પૂછપરછ કરીએ છીએ. આરોપી કે જેમાં હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ પોતાની પૂછતાછ દરમિયાન જણાવે છે કે તેને મરણ જનાર હિંમત કનુભાઈ રૂડાણીનું હત્યા કરવા માટે મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકી નાઓએ સોપારી આપેલી હતી. અને બીજો આરોપી છે પપ્પુ ઉર્ફે હીરાજી મેઘવાલ અને ત્રીજો આરોપી જે છે તે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે.
સાહેબ, હત્યા ક્યારે થઈ હતી, કઈ પરિસ્થિતિમાં થઈ હતી અને હત્યા કર્યા બાદ શું કર્યું આરોપીએ?
હત્યા નિકોલમાં સરદાર ધામ જે આવેલું છે તેના બેઝમેન્ટની અંદર કરવામાં આવેલી હતી. આરોપીઓ જે મરણ જનાર છે તેને પહેલાથી ઓળખતા હતા અને તેમનો પીછો કરતા હતા. જે મરણ જનાર છે તે પોતાની કાર સરદાર ધામ બેઝમેન્ટમાં પાર્ક કરીને ઉપર જાય છે. આરોપીઓ કારની નજીક પહોંચે છે અને જ્યારે મરણ જનાર પોતાનું મીટિંગ પૂરી કરીને જ્યારે બેઝમેન્ટમાં પરત આવે છે ત્યારે તેની ત્યાં હત્યા કરે છે ચાકુથી અને ત્યારબાદ તેને કારની ડેકીમાં લઈ જઈ જુદા જુદા વિસ્તારમાં ફેરવી અને અંતમાં વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે પાર્ક કરીને ભાગી જાય છે.
સાહેબ, આરોપીએ હત્યા કર્યા પછી
સાહેબ, કેટલામાં સોપારી આપવામાં આવેલી હતી? કોન્ટ્રાક્ટ કિલિંગ થયું તો જેકીએ સોપારી આપી હતી, કેટલામાં આપી હતી? પૈસાનો વ્યવહાર થયો છે કે કેમ?
હાલમાં આરોપીઓની પૂછપરછ ચાલુ છે તેમજ મનસુખભાઈ લાખાણીની ઉર્ફે જેકીની અટક કરવાની પ્રક્રિયા ચાલુમાં છે. તેમની પૂછપરછ કરીને એનો ચોક્કસ વિગતો મેળવીશું.
સર, કારણ શું? હત્યા પાછળ કારણ શું? શું કામ સોપારી આપી?
આ જે આરોપી અને જે મરણ જનાર છે તેઓ પાર્ટનરશીપમાં હતા અને તેમની વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે મનદુખ હતું.
સાહેબ, હત્યા કર્યા પછી આ આરોપીઓ જે કિલરો જે છે એણે કોને કોને ફોન કરેલા, શું કામ ફોન કરેલા અને કયા માધ્યમથી કઈ તરફ ભાગ્યા?
પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ હત્યા કર્યા બાદ મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકીનાઓને ફોન કરવાની કોશિશ કરી હતી, પરંતુ તેઓએ તે જે તે સમયે ફોન ઉપાડ્યો.
સાહેબ, આ કિલર અને મુખ્ય આરોપી મનસુખ લાખાણી ઉર્ફે જેકી, આ બંને વચ્ચેનો સંબંધ શું છે? બંને વચ્ચેનો સંપર્ક ક્યારે અને કઈ રીતે થયો હતો?
આજથી એક દોઢ વર્ષ પહેલા જે મુખ્ય હત્યારો છે હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ અને મનસુખ લાખાણી ઉર્ફે જેકી, એ તેને ત્યાં ગાર્ડનું કામ કરતો હતો.
પછી સાહેબ એને શું વાત કરી એને?
હા, પછી ત્યારબાદ જે તે સમયે એકાદ વર્ષ પહેલા જે મનસુખભાઈ લાખાણીએ જે આરોપી છે હિમાંશુ તેને પચાસ હજાર રૂપિયા આપવાની વાત કરીને અને જે મરણ જનાર છે તેના માર મારવાની વાત કરી.
સર, આમાં ભૂતકાળમાં કોઈ ફરિયાદો થયેલી છે, નથી થયેલી? આપણે જે છે કયા કયા એંગલ ઉપર અને શું શું તપાસ કરીશું?
આ બે હજાર ચોવીસની અંદર જે મરણ જનાર છે તેના પુત્રે આરોપીના પુત્ર ઉપર એક ઇકોનોમિક ઓફેન્સ સીઆઈડી ક્રાઇમમાં ગુનો દાખલ કરવામાં આવ્યો.